નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને દિવાળી અને બેસતા વર્ષ નિમિત્તે સરકારે આપી બે મોરંજા ભેટ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારીઓ છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શનધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે અંતે ખુશ ખબર આપી દીધી છે. મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે, બે બોનંજા ભેટ આપવામાં આવી છે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો કર્મચારી ભવિષ્ય નિધિ અંગે સારા સમાચાર આપ્યા છે. સરકારે EPFO 3.0 પ્લેટફોર્મની જાહેરાત કરી છે, જે પીએફ ઉપાડ પ્રક્રિયાને સરળ અને ડિજિટલ બનાવશે. હવે કર્મચારીને તેમના ભવિષ્ય નિધિ પીએફના પૈસા લાંબા સમય સુધી રાહ જોવી પડશે નહીં કે ઓફિસમાં જવું પડશે નહીં. આ નવા ભેટ અપડેટ પીએમ ખાતા ધારકો બેંક ખાતામાં રોકડ ઉપાડવાની જેમ એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને સીધા જ તેમના પીએફ ફંડમાં ઉપાડી શકશે. તો મિત્રો, હવે જેમ આપણે એટીએમ કાર્ડમાંથી જે પૈસા ઉપાડીએ છીએ તેવી જ રીતે હવે મિત્રો, જે હવે પીએફના પૈસા પણ એટીએમ ના કાર્ડથી ઉપાડી શકાશે. આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, કર્મચારી ભવિષ્ય નિધિ અંગે સારા સમાચાર છે. EPFO 3.0 પ્લેટફોર્મમાં જાહેરાત કરી છે. મિત્રો, EPFO 3.0 શું છે? EPFO 3.0 કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO દ્વારા શરૂ કરાયેલ એક નવું IT આધારિત ડિજિટલ પ્લેટફોર્મ છે. તેનો હેતુ કર્મચારીને તેમની ભવિષ્ય બચતની સરળ અને ઝડપી સુરક્ષિત એક્સેસ પ્રદાન કરવાનો છે. આ નવી system automated settlement, user verification અને ડિજિટલ કલેક્શન અને સૌથી અગત્ય એટીએમ અને યુપીઆઈ દ્વારા તાત્કાલિક પીએફ ઉપાડી જેવી ઘણી અદ્યતન સુવિધા સામેલ છે. આ યોજના હેઠળ સરકારને તાત્કાલિક પીએફ ઉપાડી જેવી ઘણી અદ્યતન સુવિધા સામેલ છે અને પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવાનો નિયમ સરળ બનાવવામાં આપણને નિર્ણય લીધો છે. જ્યારે પહેલાં પીએફ ભંડોળ ઉપાડવાની પ્રક્રિયા ઘણા દિવસો લાગતા હતા, હવે તેઓ સેકન્ડમાં જ થશે અને કર્મચારીઓને હવે યુપીઆઈ અથવા એટીએમ દ્વારા સીધા તેમના બે ખાતામાંથી ભંડોળ પ્રાપ્ત થશે. મિત્રો, તો નવા પીએફ ઉપાડના નિયમો શું છે? EPFO 3.0 હેઠળ ઉપાડની નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સભ્યો કોઈપણ વહીવટી વિલંબ વિના તેમને ખાતામાં બેલેન્સ 50% સુધી તાત્કાલિક ઉપાડી શકશે. વધુમાં નિવૃત્ત બચત ચાલુ રાખવા માટે ખાતા ઓછામાં ઓછું 25% બેલેન્સ જાળવવું આવશ્યક છે. લગ્ન અથવા શિક્ષણ જેવા કારણોસર ઉપાડ હવે તે ઘણી વખત કરવા મંજૂરી આપવામાં આવે છે. લગ્ન માટે 5 ઉપાડ સુધી અને શિક્ષણમાં 10 ઉપાડ સુધી. તેવી જ રીતે લાંબા ગાળાની બેરોજગારી અથવા નિવૃત્તિ જેવી ચોક્કસ પરિસ્થિતિમાં પણ 100% ઉપાડની મંજૂરી આપવામાં આવે છે.
એટીએમ કાર્ડ માટે પીએફ કેવી રીતે ઉપાડવું? પીએફઓ એટીએમ કાર્ડમાં ભંડોળ ઉપર બેંક કાર્ડમાંથી ભંડોળ ઉપર જવું જેવું જ પડશે અને આ પ્રક્રિયા કેટલા સરળ પગલાં સામેલ છે. તમારા યુએએન બેંક ખાતા ક્લિક કરો, તમારું યુઝર એકાઉન્ટ નંબર, યુએએન અને કેવાયસી વગેરે અપડેટ કરવી. ઈપીએફઓ સમર્થિત એટીએમ પર જાઓ. હવે દેશભરમાં એટીએમ ઇન્સ્ટોલ થઈ રહ્યા છે, પીએફ ઉપાડ શક્ય બનશે. ઉપર વિકલ્પ પસંદ કરો. મેનુમાં ઈપીએફ ઉપાડ પર ક્લિક કરો અને યુએએન રકમ દાખલ કરો. તમારા યુએએન આઈડી, ઉપાડ રકમ દાખલ કરો. ઓટીપી ચકાસો. તમારા મોબાઈલ ફોન પર પ્રાપ્ત ઓટીપી વડે તમારી આંખો ઓળખ ચકાસો. રોકડ મેળવો. એકવાર ચકાસણી પૂર્ણ થઈ જાય પછી એટીએમ તાત્કાલિક રોકડ આપવામાં આવશે. આ સુવિધા મોટી રાહત આપશે, ખાસ કરીને એવા કર્મચારીઓમાં જેમ તાત્કાલિક નાણાકીય સહાયની જરૂર હોય, જેમ કે તબીબી કટોકટી અથવા ફી ચૂકવણી દરમિયાન. અન્ય મહત્વપૂર્ણ લાભો: ઈપીએફઓ 3.0 માત્ર ઉપાડની પ્રક્રિયા સરળ બનાવતું નથી, પણ લાભ ખાતા વ્યવસ્થા અને અન્ય પાસાઓને ડિજિટલાઇઝેશન સુવ્યવસ્થિત પણ કરે છે. સભ્યોએ પણ યુપીઆઈ દ્વારા તેમની બેલેન્સ તપાસી શકશે, ડિજિટલ સુધારો કરી શકશે, ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી શકશે. વધુમાં પેન્શન યોજનામાં સુગમતા પણ અપડેટનો એક ભાગ છે. કર્મચારીઓને તેમની સુવિધા મુજબ તેમના યોગદાનમાં વધારો અથવા ઘટાડો કરી શકશે. તેમના નાણાકીય આયોજન પર વધુ નિયંત્રણ મળશે અને ભવિષ્ય માટે ભંડોળ ભંડોળ બનાવવામાં આ મદદરૂપ થશે. મિત્રો, અમલીકરણની સ્થિતિ: શ્રમ મંત્રાલય, નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી આ સુવિધા જાન્યુઆરી 2025થી તબક્કાવાર રીતે લાગુ કરવામાં આવી રહી છે. તે પ્રથમ તબક્કા મુખ્ય શહેરોમાં શરૂ કરવામાં આવશે અને આગામી મહિનામાં દેશભરમાં ઉપલબ્ધ કરવામાં આવશે. સરકારનો ઉદ્દેશ્ય આગામી મહિનામાં ઈપીએફઓ સંબંધિત તમામ ડિજિટલ વ્યવહારો સંપૂર્ણપણે સંકલિત અને સરળ બનાવવામાં આવશે, જેથી કર્મચારીઓ તેમને અને બચતની તાત્કાલિક એક્સેસ મળી શકશે. નિષ્કર્ષ: ઈપીએફઓ 3.0 ભારતીય કર્મચારી માટે આધુનિકીકરણ તરફ એક મોટું પગલું છે. તે ફક્ત પીએફ પૂરવાની પ્રક્રિયાને ઝડપી બનાવશે એટલું જ નહીં, પરંતુ ખાતાધારકોને તેમના ભંડોળ પર સંપૂર્ણ ડિજિટલ નિયંત્રણ પણ આપશે. પીએફ ભંડોળ ઉપર બેંકમાંથી રોકડ ઉપર જેટલું સરળ બનશે, કર્મચારીનો સમય બચાવશે, નાણાકીય કટોકટીમાં રાહત આપશે. મિત્રો, તો આ હતી મારી. Thank you.